પરિવારને બાજુવાળા પડોશીએ જાણ કરી હતી ત્યારે સપરિવાર ઘરમાં આવી જોયું તો તિજોરીમાં રહેલ કપડાં ખેરવી પડ્યા હતા અને તિજોરીનો લોક ખુલ્લો જોવા મળ્યો હતો તિજોરીમાં ચેક કરતા ખબર પડી કે ચોરોએ તમામ વહેલા સોનાના ચાંદીના દાગીના ચોરી કરી પલાન થઈ ગયા હતા ગાંધીએ જણાવ્યા મુજબ વહેલી સવારે તસ્કરોએ ઘરના નકૂચા તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ લઈને ફરાર થઈ ગયા હતા ત્યારે વડોદરા શહેરમાં વારંવાર બનતી ચોરીની ઘટનાને લઈને સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને પોલીસ તંત્રને અપીલ કરવામાં આવી હતી કે આવા તસ્કરોને ઝડપી પાડી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી વધુમાં હિતેશભાઈ ગાંધીએ જણાવ્યું કે રિપોર્ટર રાહુલ રાજપૂત વાન વાયન ન્યૂઝ વડોદરા પ્રતાપનગર ગોયા ગેટ પોલીસ એસઆરપી ગેટની બાજુમાં સાઈબાબા એપાર્ટમેન્ટ અહીંયા કાલ રાત્રે બનાવમાં એવું બન્યું કે બીજા માળ પર મારા બેન બનેવી રહી છે તેમનું બીજા માળ પર ઘર છે સાંઈબાભાઈ એપાર્ટમેન્ટમાં તો રાત્રે ઉપર ઊંઘવા ગયા હતા ધાબા પર અને રાતના અઢીથી ત્રણ વાગ્યાના બનાવમાં બંને જાડીનું અને દરવાજાના બંનેઓના નચુકા કાપીને ઘરમાંથી ચોરીનો બનાવ બન્યો છે ચોરીમાં સામાનમાં દીકરીની છ સાત જોડી બુટ્ટી ત્રણ બિસ્કીટ સોનાની ચેન એક સોનાનો હાર અને અન્ય વસ્તુ બધી ચોરી થયેલી છે અને એક વીટી હતી જીજાજીની એટલે ને એવું બધું સામાન ગયેલો છે લગભગ સાડા પાંચ છ લાખ રૂપિયાનો માલ મુદ્દામાલ છે પોલીસને જણાયું પોલીસ આવી પોલીસે આવીને બધી તપાસ કરી જોયું અને પોલીસે કીધું કે અમે તપાસમાં છે અમે શોધીએ છીએ મળે તો તમને જાણ કરીશું અને તમને બોલાવીશું પોલીસો કે તમારે આવવું પડશે તો એ જવા માટે કીધું છે હવે જોઈએ કે પોલીસ ક્યાર સુધી સક્રિય બને છે અને ક્યારે આ કેસનો નિકાલ લાવે છે કારણ કે વારંવાર આખા બરોડા સિટીમાં આવા બનાવો બનતા જ આવ્યા છે ખબર નહીં પોલીસ તંત્ર ઊંઘે છે કે શું છે અને આ નવા કમિશનર આવ્યા પછીના આ બનાવ આટલા બધા બન્યા છે જેમ કે તરસાલીમાં પેલા માજીનું મર્ડર થયું એને પછી ચોરી થઈ લૂંટફાટ થઈ પેલો ભાઈલીમાં આખું સેન્ટર ઉઠાઈને લઈ ગયા ઘરોના બનાવ કમ્પ્લેટ ચાલુ ચાલુ જ છે આખા તરસાલી વિસ્તારમાં હું પોતે તરસાલીમાં રહું છું તરસાલી વિસ્તારમાં છથી સાત બનાવ બનાવ્યા છે અને રેગ્યુલર કમ્પ્લેન આપ્યા પછી પણ પોલીસ નિષ્ક્રિય છે અને કોઈ પણ પ્રકારનું પોલીસના હાથમાં કોઈ ચોર કે કોઈ બાતમી આવતી નથી ફક્ત અને ફક્ત પોલીસ તંત્ર ઊંઘતું જ ઝડપાયું છે અને ભરણો ઉઘરાવવા ગાડીઓ પકડવી અને આ જ બધા કામ એમના બાકી બચ્યા છે બાકીના આ બધા કેસ સોલ્વ કરવા માટે પોલીસ સ્વતંત્ર નિષ્ક્રિય છે અને આ નવા કમિશનર આવ્યા છે ગેહલોત સાહેબના અનુ જ્યારે હતા ત્યારે આવા કોઈ બનાવો નહોતા બન્યા અને આ નવા કમિશનર આવ્યા પછી અચાનક આટલા બધા બનાવ બને છે અને કમિશનર પણ ઊંઘે છે અને દરેક પોલીસ સ્ટેશનોવાળા પીઆઈઓ પણ ઊંઘે છે અને પોલીસવાળા પણ ઊંઘે છે તો એમને એટલું જ જણાવવાનું કે પબ્લિકના માટે તમને બેસાડ્યા છે તો તમે પબ્લિક માટે આટલા એસઆરપી અહીંયા ભરચક વિસ્તાર છે આટલી પેટ્રોલિંગ છે છતાં પણ આવા બનાવ બને એટલે પોલીસ માટે નિંદનીય કાર્ય છે કે પોલીસ ઊંઘતી જ જળપાઈ છે સબસ્ક્રાઇબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ